સુરતના સચિન વિસ્તારમાં કાંદા કાપવા જેવી નજીવી બાબતે ઝઘડો થતા એક યુવાનની હત્યા થઈ હતી. સમગ્ર મામલે સચિન પોલીસે ગણતરીના કલાકોમાં હત્યારા આરોપીની ચાલુ ટ્રેનમાંથી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સચિન પોલીસ પાસેથી મળતી વિગત મુજબ, સચિન હોજીવાલા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં ગુરુદેવ એન્ટરપ્રાઇઝના ધાબા પર જીઉત કમલા રાજભર અને રાજુ ચૌહાણ નામના બે મિત્રો રહેતા હતા. આ દરમિયાન કાંદા કાપવા જેવી નજીવી બાબતે બંને વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં રાજુ ચૌહાણે પોતાની પાસે રહેલા હથિયાર વડે જીઉત કમલા રાજભરના માથાના ભાગે તથા ડાબા હાથના કાંડાના ભાગે ઈજા પહોંચાડતા મોત થયું હતું. આ બાબતે જીઉતના મિત્ર રાજેશ કુમાર કમલા રાજભરે સચિન પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી, જે ફરિયાદના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી. પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીને પકડવા શોધખોળ શરૂ કરી હતી, ત્યારે પોલીસને બાતમી મળી હતી કે હત્યા કરનાર આરોપી ટ્રેન મારફતે પોતાના વતન ઉત્તર પ્રદેશ જવા નીકળી ગયો છે. જેથી સચિન પોલીસે આરપીએફ પોલીસની મદદથી મહારાષ્ટ્રના અમલનેર ખાતેથી ચાલુ ટ્રેનમાંથી ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી રાજુ ઉર્ફે રાજા સિયારામ ચૌહાણને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સચિન હોજીવાલા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં રોડ નંબર 23 ઉપર આવેલ ગુરુકૃપા એન્ટરપ્રાઇઝ નામની કાપડની ફેક્ટરી છે. ત્યાં ઉપરના માળ પર આ કામે મરણ જનાર જીવુત અને આરોપી રાજુ ચૌહાણ બંને રહેતા હતા અને ગઈ તારીખ 31 અને પહેલી તારીખની રાત્રિના બંને વચ્ચે જમવાનો બનાવ અને એ બાબતે કાંદા કાપવા માટે બંને વચ્ચે ઝઘડો થયેલો અને ઝઘડામાં આ કામના આરોપીએ જીવુતને કોઈપણ હથિયારથી માર મારતા અને ધક્કો મારતા એ મરણ પામેલ છે. આ બાબતે હત્યાનો ગુનો દાખલ કરવામાં આવેલો. ગુનો કર્યા પછી આરોપી રાજુ ચૌહાણ એ ગુનાવાળી જગ્યાએથી જતા રહે છે અને બસ સ્ટેન્ડે આવી અને ત્યાંથી નવાપુર સુધી બસમાં જાય છે અને ત્યાંથી નવાપુરથી ભુસાવળ પેસેન્જર ટ્રેનમાં બેસી અને જાય છે. મીનવાઇલ પોલીસને ખબર પડી કે હ્યુમન રિસોર્સિસ તેમજ ટેકનિકલ સોર્સથી કે આરોપી જે છે ભુસાવળથી આગળ જાય છે અને એ બાબતે પોલીસે ખાતરી કરી તો એવી હકીકત માલુમ પડી કે ભાઈ, એ કોઈ ટ્રેનમાં જઈ રહેલો છે. એમનું લાઈવ લોકેશન પણ મેળવવામાં આવેલું, જેથી સુરતની આરપીએફ પોલીસ અને ભુસાવલ જલગાંવની ક્રાઇમ બ્રાન્ચની આરપીએફ પોલીસની મદદથી પોલીસને તાત્કાલિક અત્રેથી રવાના કરીને ત્યાંની આરપીએફ પોલીસની મદદથી એમને ટ્રેનમાંથી ઝડપી લેવામાં આવેલ છે. આ બાબતે તપાસ ચાલુ છે.
Bureau report, S24 news, Surat.